હેલો દર્શક મિત્રો, મારું નામ છે ફફલ પૂર્વી. RP Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જોઈએ સમાચાર વિસ્તારથી. નમ્રતા, સૌમ્યતા અને સદાચારના પ્રતીક ભાજપ પરિવારના વરિષ્ઠ સદસ્ય તથા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના સ્મરણાર્થે રાજકોટ ખાતે યોજાયેલ વિજય વહાલા સંગમમાં સહભાગી થઈને પુણ્ય આત્માને શ્રદ્ધાસુમન અર્પિત.
નમસ્કાર.
થોડોક બંધ કરાવો ને વોલ્યુમ.
સ્વર્ગસ્થ વિજયભાઈ અમારા આદરણીય નેતા, મારા સાથીદાર, એમની જન્મજયંતિનો આજે દિવસ છે. પ્રથમ જન્મજયંતિ છે જેમાં તેઓ અમારી વચ્ચે નથી, એનો ભારે રંજ છે. જાહેર જીવનમાં ખૂબ નાનપણથી વિવિધ ક્ષેત્રે સંઘર્ષ કરીને રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની સફર તેઓએ પાર કરેલી. એને કારણે સમાજના વિવિધ વર્ગોના અને વિવિધ વ્યક્તિઓના સંપર્કમાં વિશાળ રીતે તેમને આવવાનું થયું. એથી એમની ગેરહાજરી વ્યાપક પ્રમાણમાં અનુભવી રહ્યા છે. એમાંથી એ અભિવ્યક્તિને વ્યક્ત કરવા માટે દેવેનભાઈ અમરેલિયા જે તસવીરકાર છે, એમણે લીધેલી તસવીરોનું પ્રદર્શન અહીં રાજકોટની આર્ટ ગેલેરીમાં આજે એમણે રજૂ કર્યું છે. આ આર્ટ ગેલેરીને સંભાળવાનું અને સાચવવામાં પણ વિજયભાઈનું યોગદાન હતું, એટલે ત્યાં આ પ્રદર્શનીને યોજાય એ પણ એક યોગ ગણી શકાય. પ્રદર્શનીની જે વિવિધતા છે એમાં સમગ્ર પ્રદર્શનીને જો જોવામાં આવે તો એમના જીવનના અનેક પ્રસંગોને સાકાર રીતે માણવાનો આપણને અવસર મળે છે. એવી મહેનત કરીને આવી સારી પ્રદર્શની ગોઠવવા બદલ હું ભાઈ દેવેનભાઈને ધન્યવાદ આપું છું. અમારા એક સાથીદારની સ્મૃતિઓને સુંદર રીતે કંડારી અને લોકો માટે એમણે પ્રસ્તુત કરી એ માટે એમનો આભાર પણ માનું છું. ધન્યવાદ.
રૂપાલા સાહેબ, એક ત્રીજો ઇસ્યુ અત્યારે વડાપ્રધાનની નેમ છે કે છેવાડાના માનવી સુધી આરોગ્યની સેવા પહોંચે. સૌરાષ્ટ્ર ગુજરાતની સૌથી મોટી એમ્સ હોસ્પિટલ એક જ છે. હવે ત્યાં ભરતીનો વિવાદ આવ્યો છે. પૂર્વ અધિકારીઓએ લાગતા વળગતાને ભરતી કર્યા છે અને હવે તો સર્ટિફિકેટ પણ આવ્યા છે. તેના દીકરાને ડિસેબલ હોવા છતાં ફિટ કરીને ત્યાં વર્ગ બે ના ભરતી કરી છે.
પ્લસ પોતાના પુત્રને જ ગેરકાયદેસર પૂર્વ ડાયરેક્ટર.
સીડીએસ કટોચ.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે.
રૂપાલા સાહેબ, એમ્સ જ્યારથી બની ત્યારથી વિવાદ, કારણ કે ત્યાં એક એવો પણ વિવાદ આવે છે, વડાપ્રધાનનું સપનું છે વોકલ ફોર લોકલ, પરંતુ ગુજરાતીઓને મૂકીને માત્ર હિન્દી ભાષીઓની ભરતી કરવામાં આવે છે. આ એનો સીધો આક્ષેપ પણ છે. તાજેતરના એમબીબીએસ ઇન્ટરવ્યુમાં લોકલની બદલે તમામને બહારનાની ભરતી કરી અને ઇન્ટરવ્યુમાં માત્ર નામ જ પૂછવામાં આવે છે. હું એનો ખુદ સાક્ષી
એવી તો કોઈ રજૂઆત અમારા સમક્ષ આવી નથી, એટલે એવી એની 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 ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યૂની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યૂ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું.
હું એનો સાક્ષી છું. આવી રીતના ભરતી, જો ઇન્ટરવ્યુ લેવાના હોય તો ડોક્ટરના અલગ અલગ ડિગ્રી પૂછવામાં આવે, આ તો ખાલી નામ.
Audio.